નવા વર્ષ નિમિત્તે રાજકોટમાં BAPS મંદિરે ધરાવાયો અન્નકૂટ. મોટી સંખ્યામાં ભક્તો અન્નકૂટના દર્શન કરવા માટે પહોંચ્યા. BAPS મંદિરમાં અન્નકૂટનું મહાત્મ્ય ખૂબ વધુ છે અને જ્યારે જ્યારે પણ અન્નકૂટ પ્રભુને ધરાવાય છે ત્યારે ત્યારે મોટી સંખ્યામાં ભક્તો અન્નકૂટ દર્શન કરવા માટે આવતા હોય છે. આવનારું વર્ષ સૌનું સુખદાયી નીવડે, સારું સ્વાસ્થ્ય મળે તેવી અભ્યર્થના પ્રભુની સમક્ષ સૌ કોઈએ કરી.
જય સ્વામિનારાયણ. વિક્રમ સંવત 2082ના મંગલ પ્રારંભે વર્ષનો પ્રથમ દિવસ છે. સૌ કોઈ ભગવાનના દર્શને આવે, અન્નકૂટમાં આવે તો રાજકોટ BAPS Swaminarayan મંદિર ખાતે 1500 કરતા અધિક વાનગીઓનો અન્નકૂટ ધરવામાં આવ્યો છે. છેલ્લા કેટલાય દિવસોથી બહેનો, ભાઈઓ, બાળકો, બાલિકાઓ, યુવક, યુવતી, સંતો શ્રદ્ધા ભક્તિભાવથી સેવા યજ્ઞ કરી રહ્યા હતા. આ અન્નકૂટ ઉત્સવ આપણા સનાતન પરંપરાને જીવંત રાખે છે, સ્કિલ ડેવલપ કરે છે, શાકાહારની પ્રેરણા આપે છે, જ્ઞાતિ, ધર્મ, સંપ્રદાય બધા ભેદ ભૂલીને ભગવાન પ્રત્યેની ભક્તિની, ઋણ સ્વીકારની પ્રેરણા આપે છે. તો આજે સાંજે 7 વાગ્યા સુધી હજારો ભક્તો, ભાવિકોને આ મંદિરે અન્નકૂટ દર્શન માટે દર કલાકે આરતી માટે પધારવાનું હાર્દિક આમંત્રણ છે. 9 વર્ષ દરેકનું તને મને ધને સુખી થાય એવી ભગવાન સ્વામિનારાયણ મહંત સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના સાથે નૂતન વર્ષાભિનંદન.